સુરતના ઉધના વિસ્તારમાં એટીએમમાંથી પૈસા ચોરવાનો પ્રયાસ કરાયો. ઉધના પોલીસે બે આરોપીની ધરપકડ કરી. ઉધનામાં એટીએમમાંથી પૈસા ચોરવાનો પ્રયાસ. ઉધના પોલીસે શોર્ટકટથી રૂપિયા કમાવાનો પ્રયાસ કરનાર બેની ધરપકડ કરી. એટીએમમાં પૈસા કાઢવાની જગ્યાએ એલ્યુમિનિયમ પ્લેટ મૂકી કરાયો હતો પ્રયાસ. સીસીટીવી ફૂટેજના આધારે ઉધના પોલીસે બંને યુવકો સુધી પહોંચી. સૂરજ કારુશ અને દીપુ નાયકની ઉધના પોલીસે ધરપકડ કરી છે. બંને શોર્ટકટથી પૈસા કમાવા કર્યો હતો પ્રયાસ. કોઈ બિહારી શખ્સે એટીએમમાંથી આવી રીતે પૈસા કાઢવાની ટેકનિક શીખવી હોવાનું પોલીસ સમક્ષ કરી કબૂલાત. બે યુવાનો પૈકી એકે પ્રયાસ કર્યો અને એક એટીએમની બહાર વોચમેન તરીકે ઊભો રહ્યો હતો. સીસીટીવી ફૂટેજના આધારે ઉધના પોલીસે બંને આરોપીઓ સુધી પહોંચી હતી.
ઉધના પોસ્ટે વિસ્તારમાં ભાઠેનાના રામદેવનગર જે વિસ્તાર છે એમાં ઇન્ડસઇન્ડ બેંકનું એટીએમ છે, ત્યાંથી ઉધના ડિસ્ટાફના માણસો પેટ્રોલિંગ દરમિયાન ત્યાંથી બે શંકાસ્પદ ઇસમોને ઝડપી પાડેલ. તે દરમિયાન એમની ગતિવિધિ જોતા તેઓ ઇન્ડસઇન્ડ બેંકની જે જે એટીએમ છે એટીએમ ઉપર એલ્યુમિનિયમની પટ્ટી મારી અને કોઈ માણસ જ્યારે પૈસા એમાંથી કાઢવા આવે ત્યારે પટ્ટીના હિસાબે પૈસા ન નીકળે અને બાદમાં એ જ્યારે જે વ્યક્તિ જે પૈસા ઉપાડનાર છે ત્યાંથી જતો રહે તો એમાંથી જે પટ્ટી કાઢી અને પૈસા લઈ લેવા એ એ રીતની મોડસ ઓપરેન્ડી કરી અને ચોરી કરતા હોય તેવું માલુમ પડે. જે સંબંધે બે ઈસમો છે, સૂરજ કારુસ અને દીપુ નાયક, આ એ બંનેની ધરપકડ કરવામાં આવેલી છે અને ઉધના પોસ્ટ વિસ્તારનો જે ગુનો દાખલ થયેલ છે તે ડિટેક્ટ કરવામાં આવેલ છે.
સર એ સર એ ક્યારથી કરતા હતા ને આજ સુધી કેટલા પૈસા ચોરી કર્યા?
હાલ એની પૂછપરછ ચાલુ છે. અત્યારે ઉધના પોલીસ સ્ટેશનનો ગુનો એક ડિટેક્ટ થયેલો છે, બાકી વધુ પૂછપરછ કરતાં બાદમાં બીજા ગુનાઓ ખુલે એવી સંભાવનાઓ છે.
સર, કોઈ એફઆઈઆર એવું કંઈક લખાયું છે કે બેંકમાં જાણ કર્યું છે કે મારા પૈસા અટકી ગયા છે, આવ્યું નથી, એવું કંઈક?
નહીં, એ જે તે પોલીસ જે કોઈ ગ્રાહક છે, બેંકના ગ્રાહકો, એમના પૈસા જો અટકી જાય તો એ સામાન્ય રીતે બેંકમાં જાણ કરતા હોય છે. એ સંબંધે જાણ કરવાથી બેંકવાળાને માલુમ પડે એમ કે આવો કોઈ બનાવ બનેલ છે.
ભૂતકાળમાં કંઈ ગુનાઓ છે આ લોકો પર?
નહીં, મેં આગળ જણાવ્યું એમ એની પૂછપરછ હાલ ચાલુ છે.
ઓકે.